Surat શહેરના kapodara police સ્ટેશનના મહિલા PSI, ASI સહિત ત્રણ લોકો રૂપિયા 63,000ની લાંચ લેતા ઝડપાયા. મળતી માહિતી પ્રમાણે Surat શહેરના kapodara police સ્ટેશનની મહિલા PSI મધુ રબારી અને તેનો રાઇટર નવનીત જેઠવા તેમજ તેનો શાળો 63,000ની લાંચમાં ACBના છટકામાં ભેરવાયા છે. ACBના સ્ટાફે kapodaraની હીરાબાગ પોલીસ ચોકીના ગુરુવારે સવારે છટકું ગોઠવ્યું હતું. kapodaraમાં 4,63,000ની હીરાની લેતી દેતીમાં એક વેપારી વિરુદ્ધ kapodara police સ્ટેશનમાં અરજી થઈ હતી. અરજીની તપાસ હીરાબાગ પોલીસ ચોકીમાં મહિલા PSI મધુ રબારીને સોંપવામાં આવી. મહિલા પીએસઆઈએ જાણે 4,63,000નો હવાલો સીધો હોય તે રીતે વેપારીને દમ મારી ઉઘરાણી કરતા હતા. હીરાના વેપારીએ હીરાની લેતી દેતીની રકમ આપી તેમાંથી અમુક રકમ ઓછી કરી આપવા માટે મહિલા PSI મધુ રબારીને 63,000 રૂપિયાની લાંચ માંગી. આથી વેપારી આ લાંચ આપવા માંગતો ન હતો, તેથી તેની એન્ટી કરપ્શન બ્યુરો વડોદરાનો સંપર્ક કર્યો. મહિલા PSI મધુ રબારી વતી લાંચની રકમ ASI નવનીત જેઠવાએ માંગી હતી. લાંચની રકમ એએસઆઈના શાળા માનસી સિસોદિયાને હીરા વેપારીએ પોલીસ ચોકીની બહાર કોમ્પ્લેક્સમાં એક ટોયલેટ પાસે આપી હતી. આ રકમ માનસી સિસોદિયાએ તેના ખિસ્સામાં મૂકી પોલીસ ચોકીમાં આવ્યો હતો. દરમિયાન એન્ટી કરપ્શન બ્યુરોના સ્ટાફે મહિલા PSI મધુ રબારી, તેનો રાઇટર નવનીત જેઠવાની શાળા માનસીને લાંચ લેતા રંગે હાથ ઝડપી પાડ્યા. મહિલા PSI મધુ રબારીનો પતિ ઓફિસ સુપ્રિન્ટેન્ડન્ટ હતો, પરંતુ તેમણે નોકરીમાંથી સ્વેચ્છાએ નિવૃત્તિ લીધી. મહિલા PSI મહેસાણામાં જમાદાર હતી. જમાદારમાંથી તેને પીએસઆઈનું પ્રમોશન મળ્યું અને એક વર્ષ પહેલાં પોસ્ટિંગ Surat થઈ, જ્યારે ASI નવનીત જેઠવા 2 વર્ષ પહેલાં પોલીસમાં ભરતી થયો હતો. પોલીસ ચોકીમાં લાંચમાં મહિલા PSI અને તેનો રાઇટર તથા વચેટિયાએ ACBના સ્ટાફે પકડી પાડ્યા હતા. તે દરમિયાન રાઇટર નવનીત જેઠવા ACBના સ્ટાફને ધક્કો મારી ભાગવાની કોશિશ પણ કરી હતી, જોકે ACBના સ્ટાફે તેને પકડી લીધો હતો. હાલમાં ACBએ મહિલા PSI મધુ અમી રબારી, રહેવાસી વરાછા અને મૂળ વતન મહેસાણા, જેનો પગાર 70,000 છે. 2 ASI નવનીત હમીર જેઠવા, રહેવાસી વરાછા, મૂળ જુનાગઢનો, જેમનો પગાર 29,800 છે અને 3 વચેટીઓ સાળો માનસી રામ સિસોદિયા, રહેવાસી વરાછા અને મૂળ વતન જુનાગઢ. હાલ ACBએ કાયદેસરની કાર્યવાહી કરી.